પૈસા બડા યા આદમી ...? આ સાવ સામાન્ય જીવન જીવતા લોકો માટે હંમેશા અડચણરૂપ બનતો પ્રશ્ન છે. પૈસા બડા યા આદમી ...? જો હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો તો આનો એક જ અર્થ નીકળે પૈસા. અથવા તો એમ પણ કહી શકાય પૈસા હૈ તો આદમી બડા. અત્યારે સામાન્ય માણસ માટે ખૂબ જ કથળી પરિસ્થિતિ બનતી જઈ રહી છે. હરેક જગ્યાએ પૈસાને માણસથી વધુ માન છે. હરેક જગ્યાએ હરેક કામમાં પૈસા પ્રભુત્વ ધરાવે છે. ચાહે એ સરકારી કામ હોય, ખાનગી બારોબાર મેળ કરવા વાળા લોકો અતિશય મળી રહે છે. કોઈ પણ કામ હોય તે પછી પંચાયત કક્ષાનું હોય, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા કે પછી રાજ્ય કક્ષાનું કામ હોય, જે માણસ પાસે પૈસા છે તેનું કામ થાય, બાકી સામાન્ય માણસની કોઈ ઓકાત નથી. કોઈ પણ સરકારી કચેરીમાં કામ કરવા માટે જવું હોય તો દરેક ખુરશી પર બેઠેલ માણસને મીઠું મોં આપવું જ પડે છે. શું કામ? સરકારની બહોળા પ્રમાણમાં યોજનાઓ બને છે તો શા માટે ગરીબ લોકો સુધી અને નિમ્ન વર્ગના લોકો સુધી તેનો લાભ પહોંચતો નથી? સરકારી કોઈ પણ કામ હોય, દાખલા બનાવવાના હોય કે પછી કોઈ કાર્ડ, દરેક કામમાં વચેટિયાઓ લોકો પાસેથી પૈસા લે છે અને જો પૈસા ન આપવામાં આવે તો તે કામ ન કરે અને ન બીજાને કરવા દે. તો આવી કથળી પરિસ્થિતિમાં ગરીબ માણસ કઈ રીતે પોતાનો ગુજારો કરી શકે? સામાન્ય આધાર કાર્ડ બનાવવા હોય કે મોટા મોટા રોડ રસ્તા બનાવવા હોય, દરેક કામમાં હર જવાબદાર વ્યક્તિ પોતાના ખિસ્સા ભરવાવાળી યુક્તિ કરે છે. અરે હવે તો સરકારી ભરતીઓમાં પણ પૈસાથી લોકોને સીટ અપાવવામાં આવે છે અને આ બધાની વચ્ચે નેતાજીઓ વાત કરે છે કે સબકા સાથ સબકા વિકાસ. કેવી રીતે થશે વિકાસ? સરકારી કચેરીઓમાં દાખલા પછી બને છે, પહેલા ખિસ્સામાં પૈસા જાય છે. માર્ગના કામોમાં રોડ રસ્તા પર સિમેન્ટ કાંકરા પછી ઠલવાય છે, પહેલા ખિસ્સામાં મોટી નોટો ઠલવાય છે, પછી એક વર્ષમાં રોડ કે પુલ પડી ભાંગે છે. જ્યારે ગુણવત્તાના પૈસા ખિસ્સામાં જશે તો ખિસ્સાની ઉંમર વધશે, નહીં કે રોડ રસ્તાની. કેટલીક જગ્યાએ લોકો પાણી વગરના તરસ્યા હેરાન થઈ રહ્યા છે તો કેટલાક સ્થળે ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા છે. વિદ્યાર્થીઓ બસમાં મુસાફરી કરવા હેરાન થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓને એક એક્સ્ટ્રા બસ નથી મળતી, તેઓ શાળા કોલેજ સમયસર પહોંચી નથી શકતા. આ તમામ કામો પાછળ સરકારી ગ્રાન્ટ તો અપાય છે, પરંતુ જાય છે ક્યાં? અનેક વાર સાંભળવા મળે છે આ કામ પાછળ આટલા કરોડ ફાળવવામાં આવ્યા, પરંતુ શું ખરેખર તે રકમ તે કામ પાછળ પૂરેપૂરી ખર્ચાય છે ખરી? આવા અનેક પ્રશ્નો આમ જનતા ઉઠાવી રહી છે. આ તો માત્ર શરૂઆત છે, હજુ આવી કેટલીક સમસ્યાઓથી દેશના લોકો ઝઝૂમી રહ્યા છે. શું આપણા દેશની પરિસ્થિતિ આવી જ રહેશે? શું આપણા દેશમાંથી ભ્રષ્ટાચાર કોઈ દિવસ સંપૂર્ણપણે મુક્ત થશે? આપણા દેશમાં ગરીબોની કોઈ સાંભળશે? આપણા દેશના ગરીબના બાળકો શું કોઈ દિવસ ઊંચાઈ આંબી શકશે? તો હવે સૌને જાગવાની જરૂર છે. આપણા દેશને જાગૃત લોકોની જરૂર છે, જે દેશના અને લોકોના વિકાસ માટે કાર્ય કરે, લોકો માટે કાર્ય કરે, પોતાના ખિસ્સા ભરવા માટે નહીં.